આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડના તિથલ રોડ ખાતે સેવા મિત્ર મંડળ દ્વારા સેવ ધ સ્પેરો અભિયાન અંતર્ગત પક્ષી પ્રેમીઓને ચકલી ઘર અને પાણીના કુંડા આપવામાં આવ્યા. તારીખ 17 માર્ચ રવિવારના રોજ 4 કલાકની મળતી માહિતી મુજબ સમગ્ર દેશમાં 20 માર્ચ એટલે કે world sparrow day તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ ભારત દેશમાં વધતી જતી ગરમી, ખોરાકનો અભાવ અને રહેઠાણની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે નાની એવી ચકલીની પ્રજાતિઓ લુપ્ત થવાના કગારે આવી પહોંચી છે. ત્યારે આવી ચકલીઓના અસ્તિત્વને ટકાવી રાખવા માટે વલસાડની સેવા મિત્ર મંડળ દ્વારા છેલ્લા 10 વર્ષોથી અથાગ પરિશ્રમ અને મહેનત કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે સેવા મિત્ર મંડળ દ્વારા નાની ચકલીઓ માટે પાણીની યોગ્ય વ્યવસ્થા માટે બાઉલ અને નાના ઘર પક્ષી પ્રેમીઓને આપવામાં આવ્યા. આજરોજ વલસાડના સેવા મિત્ર મંડળ દ્વારા વલસાડના તિથલ રોડ ખાતે world sparrow day પહેલા સેવ ધ સ્પેરો અભિયાન અંતર્ગત 4500થી વધુ ચકલીના ઘર અને 2500થી વધારે પાણીના બાઉલ પક્ષી પ્રેમીઓને આપવામાં આવ્યા હતા.
હાજી, આપનું નામ?
મારું નામ અક્ષયભાઈ છે.
આજરોજ શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજરોજ જે અબોલા પક્ષીઓ માટે છે, જીવો માટે ઉનાળાની અસહ્ય ગરમીમાં એ લોકો પાણી માંગી નથી શકતા, એ લોકો બોલી નથી શકતા, એના માટે છેલ્લા 10 વર્ષથી અમે પ્રયાસ કરીએ છીએ કે ઉનાળાની જે ગરમી આવી રહી છે તેના અંદર એ લોકોને પાણી મળી રહે તેના માટે અમે એક પ્રયાસ કરીએ છીએ છેલ્લા 10 વર્ષથી. અને તમે જોઈ શકો છો જે ચકલીઘર છે તે ચકલીઘરનું વિતરણ, નિઃશુલ્ક ચકલીઘરનું વિતરણ કરીએ છીએ. આજે મોબાઈલના નેટવર્ક છે, હાઈરાઇઝ બિલ્ડિંગો છે, તેના લીધે ચકલીઓ લુપ્ત થઈ રહી છે, તેના માટે અમે ચકલી બચાવ અભિયાન કરીએ છીએ. આવનાર દિવસોમાં 20 માર્ચ આપણે કહીએ છીએ કે વિશ્વ ચકલી દિવસ આવી રહ્યો છે, તેની માટે અમે પહેલેથી જ તૈયારી કરીએ, વિતરણ કર્યું છે કે જેથી લોકો આનો લાભ લે અને પોતાના ઘરે લગાડે અને અબોલા જીવો માટે એક નાની સુવિધા કરે.
આ પ્રોગ્રામ અંતર્ગત તમે કેટલા પક્ષીઘર અને કેટલા પાણીના ક્યારા વેચવામાં આવ્યા?
આ અંતર્ગત 4500 ચકલીઘર અને 2500ની ઉપર પાણીના બાઉલ વિતરણ કરી રહ્યા છે અમે.
આ કાર્યક્રમ તમે આશરે કેટલા વર્ષોથી કરતા આવ્યા છો?
છેલ્લા 10 વર્ષથી અમે આ પ્રયત્ન કરીએ છીએ અને વર્ષો વર્ષ આના વધારો કરતા જઈ રહ્યા છે અને લોકો પણ અમારા સાથે જોડાઈ રહ્યા છે અને લોકો સપોર્ટ કરી રહ્યા છે. અને બેઝિકલી શું છે કે પહેલાં અમે પૂઠાના માળા બનાવતા હતા, પણ જ્યારે ચોમાસું આવે છે તે દરમિયાનમાં એના ઈંડા પડી જાય છે, તો અમે વુડનના માળા બનાવવાનું ચાલુ કર્યું કે જેથી એ લોકોની સંખ્યા રહે અને એ લોકોનો પરિવાર બચી જાય, તેના માટે પ્રયાસ કરી રહ્યા છે.
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું છે તમારો?
આ આવનાર દિવસોમાં આપણું જે પેઢીઓ છે તે ચકલી ખાલી ફોટામાં અને કાર્ટૂનમાં ન જોવા મળે તેના માટે એક પ્રયાસ છે અમારો.